હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. જલ્પાના કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગૌરી વ્રત કે જયા પાર્વતીમાં ખવાય તેવી મીઠા વગરની એક ટાણાની રેસીપી. તો ચાલો, તો તે માટે મેં અહીં એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. તો આપણે જે નોર્મલ ઘઉંનો લોટ ઉપયોગ કરી તે જ લેવાનો છે. તે એને એક વાસણમાં એડ કરી તેની અંદર બે ચમચી તેલ એડ કરી તેલ અને લોટને સારી રીતે મિક્સ કરી તેની અંદર આપણે થોડું થોડું પાણી એડ કરી અને આપણે જેમ નોર્મલ રોટલીનો લોટ બાંધી તેમજ આપણે તેને બાંધી લેવાનો છે. હું અહીં મીઠું એડ કરી રહી નથી, હું રોટલી જ બનાવી રહી છું, પણ તેમાં આપણે મીઠું એડ નહીં કરશું, કારણ કે ગૌરી વ્રતમાં કે જયા પાર્વતીના વ્રતમાં મોળું જ ખાવાનું હોય છે, એટલા માટે આપણે મોળી જ રોટલી બનાવીશું. તો લોટ બંધાઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરી અને પછી આપણે તેની અંદર તેને લોટને સારી રીતે મસળી લઈશું. એકથી બે મિનિટ સુધી આપણે લોટને સારી રીતે મસળી અને અડધો કલાક સુધી આપણે હવે તેને ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણો લોટ એકદમ સરસ કૂણ આવી જાય અને સરસ આપણી રોટલી બનીને તૈયાર થઈ જાય. તો ત્યાં સુધીમાં હવે આપણે સૂકી ભાજી બનાવી લઈશું. તો હું અહીં બટેકાની સૂકી ભાજી બનાવી રહી છું. બટેટાને બાફી અને તેના નાના મેં કટકા પીસ કરી લીધા છે. હવે એક પેન લીધી છે, તેની અંદર મેં એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી દીધું છે. ત્યાર પછી તેની અંદર એક ચમચી જેટલી રાઈ એડ કરી પાંચથી છ મીઠા લીમડાના પાન એડ કરી દીધા અને ત્યાર પછી લીલા મરચાં એડ કરી અને એક અડધું ટમેટું લીધું છે, તેને બારીક સમારી તે આપણે તેની અંદર એડ કરી દઈશું અને બધી વસ્તુને આપણે સારી રીતે એકથી બે મિનિટ સુધી સતળવા દઈશું. તે સતળાઈ જાય ત્યાર પછી આપણે તેને બાફેલા બટેકા એડ કરી દઈશું અને તેની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરી સારી રીતે આપણે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે તેની અંદર અડધો લીંબુનો રસ એડ કરી દઈશું અને ઉપરથી આપણે પછી તેને ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણી મોળી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બનાવીશું રવાનો શીરો. તો તે માટે મેં અહીં એક વાટકી જેટલો
આપણે વાટકીનું માપ લઈશું. અડધી વાટકી રવો છે, અડધી વાટકી ખાંડ છે અને અડધી વાટકી ઘી છે. આપણે જે નોર્મલ રવો આવે તે છે. એક વાટકી ખાંડ ને એક વાટકી ઘી, ત્રણેયનું માપ આપણે એક જ સરખું રાખવાનું છે. હવે આપણે એક કઢાઈ લીધી, તેની અંદર મેં ઘી એડ કરી દીધું. ઘી ગરમ થાય ત્યાર પછી આપણે હવે તેની અંદર રવાને એડ કરી દઈશું અને આપણે હવે તેને સારી રીતે શેકી લઈશું. તો આ રીતે આપણે તેને સતત જ ચલાવતા જ રહેવાનું છે. જો તમે તેને ચલાવતા નહીં રહેશો તો તે નીચે ચોંટી જશે અને આપણો રવો નીચે બળી જશે. હવે એક બાજુ આપણે પેનમાં ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો મેં અહીં બે વાટકી જેટલું પાણી લીધું છે, તેની અંદર એડ કરી દીધું છે અને આપણું પાણી એકદમ ઉકળીને તૈયાર થઈ ગયું છે. હવે આપણું પાણી ઉકળી ગયું છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને આ બાજુ આપણે રવાને શેકી લઈશું. તો આ રીતે આપણે ધીમા ગેસ ઉપર જ રવાને શેકવાનો છે, ફાસ્ટ ગેસ ઉપર આપણે રવાને શેકશું નહીં. તો આ રીતે આપણે ધીમા ગેસ ઉપર રવાને શેકી લઈશું અને ગૌરી વ્રતમાં જો થોડુંક મીઠું મળી જાય ખાવાનું તો મજા જ પડી જાય અને છોકરીઓ પણ રાજી રાજી થઈ જાય. તો હવે આપણો રવો સારી રીતે શેકાઈ ગયો છે અને તેમાંથી ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. તો તમે જોઈ શકો છો કે આપણો રવાનો કલર પણ થોડોક બદલાઈ ગયો છે અને સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર જે ખાંડ લીધી હતી આપણે તે તેની અંદર હવે આપણે એડ કરશું. તમે પછી પણ એડ કરી શકો છો પાણી નાખ્યા પછી, હું અહીં પહેલાં જ એડ કરી દઉં છું. તો હવે આપણે તેની અંદર ખાંડ એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડોક ફ્લેવર માટે હવે આપણે તેની અંદર એલચી પાવડર એડ કરશું. તો મેં અહીં એક એલચી લીધી હતી અને તેનો મેં પાવડર કરી લીધો. તો હવે આપણે તેની અંદર એલચી પાવડર એડ કરી દઈશું અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે તેની અંદર જે ગરમ પાણી હતું તે આપણે તેની અંદર એડ કરી દઈશું. તો આ રીતે એડ કરી અને હવે પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર જ આપણે તેને મિક્સ કરશું. તો તમે જોઈ શકો છો કે આપણો રવો એકદમ બનીને તૈયાર થઈ ગયો છે. તો એકવાર તમે ચોક્કસ આ રીતે બનાવજો, છોકરીઓને ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણો રવો બનીને તૈયાર થઈ ગયો. હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું અને અડધો કલાક થઈ ગયો છે. તો હવે આપણે રોટલીનો લોટ જોઈ લઈએ. તો આપણે રોટલીનો લોટમાં સરસ કૂણ આવી ગઈ છે. તો આપણે એક વખત આ રીતે તેને મસળી લઈશું અને તેને મસળ્યા પછી હવે આપણે તેના આ રીતના લુવા બનાવી લઈશું. તમે નાના કે મોટા લુવા જેવા તમે બનાવવા માગતા હોય તે પ્રમાણે તમે તમારી રીતે બનાવી શકો છો.
હવે આપણે તેની રોટલી બનાવી લઈએ. તો હું અહીં મીડિયમ સાઇઝની રોટલી બનાવી રહી છું. તમારે જેવી નાની મોટી રોટલી બનાવવી હોય તે પ્રમાણે તમે રોટલી બનાવી શકો છો. તો ગૌરી વ્રતમાં આપણે આજે બનાવી છે રોટલી, રવો અને સૂકી ભાજીની. તો આ રીતે આપણે રોટલી બનાવી લઈશું. રોટલી બની જાય મેં પછી આપણે તેને રોટલીની લોઢી ઉપર તેને શેકી લઈશું સારી રીતે. એક બાજુ શેકાઈ જાય ત્યાર પછી આપણે તેને પલટાવી દઈશું અને પલટી તેને પછી આપણે ગેસ ઉપર શેકી લઈશું. તો આપણે એકદમ ફૂલીને રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. પછી આપણે તેની અંદર ઘી લગાવી દઈશું. તો હવે આપણે બધી જ વસ્તુને સર્વ કરીશું. તો આપણી હવે સૂકી ભાજી, રોટલી અને શીરો બનીને તૈયાર છે. અને તેની સાથે હવે આપણે છાશ પણ આપી શકીએ છીએ. તો હું અહીં છાશ પણ સર્વ કરી રહી છું. તમે ચોક્કસ એક વાર આ રીતે બનાવીને ટ્રાય કરજો, છોકરીઓને ખાવાની મજા આવશે. તો આપણી વ્રતમાં ખવાય તેવી ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર
શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.